નમસ્કાર, GSTV News જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. Amit Shahનું શક્તિ પ્રદર્શન. ભાજપ અધ્યક્ષ Amit Shah ગાંધીનગર કલેક્ટર કચેરી આવીને ઉમેદવારી પત્ર ભરવાના છે, ત્યારે કલેક્ટર કચેરીએ તૈયારીઓનો આખરી ઓપ આપી દેવાયો છે. જિલ્લા કલેક્ટરે ખુદ તૈયારીઓની સમીક્ષા કરી છે. તો ભાજપ અધ્યક્ષ Amit Shahની સાથે કેન્દ્રીય પ્રધાનો, સીએમ સહિતના વરિષ્ઠ નેતાઓ પણ છે. ત્યારે ગાંધીનગરના રોડ શોના રૂટ પર સઘન સુરક્ષા વ્યવસ્થા પણ જોવા મળી રહી છે.
તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. Amit Shah જ્યારે નામાંકન ભરવા આવવાના છે ત્યારે કાર્યકર્તાઓ જે છે તે ગાંધીનગર અને ગાંધીનગર જિલ્લાના જોવા મળી રહ્યા છે. લોકોની અંદર ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન મનીષ પુરોહિત સાથે મલ્હાર વોરા, GSTV, ગાંધીનગર.
તો ગાંધીનગરથી સંવાદદાતા મલ્હારે જે રીતે ચિતાર દર્શાવ્યું, સુરક્ષાનો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે અને ત્યાં પણ તેવો જ માહોલ જોવા મળી રહ્યો છે. ત્યાં સાંસ્કૃતિક નૃત્યની ઝાંખી જોવા મળશે અને બીજી તરફના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે Amit Shahનું મેગા રોડ શો જે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. ભાજપ અધ્યક્ષ Amit Shah જ્યારે વિજય મુહૂર્તની અંદર ઉમેદવારી ફોર્મ ભરવાના છે, ઉમેદવારી પોતાની નોંધાવશે, ત્યારે એક તરફ ગાંધીનગરમાં પણ સુરક્ષા અને ઉત્સાહનો માહોલ, બીજી તરફ ભાજપના કાર્યકર્તાઓ અહીં પણ તેટલા જ ઉત્સાહથી આગળ વધી રહ્યા છે. તો ભાજપ અધ્યક્ષ Amit Shah ગાંધીનગર કલેક્ટર કચેરી આવીને ઉમેદવારી પત્ર ભરવાના છે, ત્યારે કલેક્ટર કચેરીએ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે. જિલ્લા કલેક્ટરે ખુદ તૈયારીઓની સમીક્ષા કરી છે. તો ભાજપ અધ્યક્ષ Amit Shahની સાથે કેન્દ્રીય પ્રધાનો, સીએમ સહિતના વરિષ્ઠ નેતાઓ પણ છે. ત્યારે ગાંધીનગરના રોડ શોના રૂટ પર સઘન સુરક્ષા વ્યવસ્થા જોવા મળી રહી છે.
ઉમેદવારી પત્ર ભરવાની વ્યવસ્થા અઠ્યાવીસમી તારીખથી જે અમલમાં આવી છે એ જ રીતે અત્યારે ચાલુ છે, જારી છે. દરેક ઉમેદવાર જે આવે એમને એમના ક્રમ પ્રમાણે ડાયરેક્ટલી આરઓ ચેમ્બરમાં આવી અને ભરી શકશે. એક વત્તા ચારનું કોમ્બિનેશન છે, પાંચથી વધુ વ્યક્તિનો પ્રવેશ નથી. બાકીના વેઇટ વેઇટિંગમાં બેસશે જે કોઈ સાથે હોય એ. અને આ પ્રમાણે દરેક ઉમેદવાર પોતાના ક્રમ પ્રમાણે જે રીતે આવશે, વહેલો તો પહેલો, એ ધોરણે ફોર્મ ભરી શકશે.
તો એસ કે લાંબાની આ પ્રતિક્રિયા હતી અને તેમણે કહ્યું કે વહેલા તે પહેલાના ધોરણે તેઓ ફોર્મ ભરી શકશે અને ત્યાં પણ સુરક્ષા વ્યવસ્થાનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. Amit Shahના રોડ શો દરમિયાન ગુજરાતના વિવિધ પ્રાંતના રંગ એક જ જગ્યાએ જોવા મળ્યા હતા. ઠેર ઠેર Amit Shahનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું હતું. ત્યારે રોડ શોના એક સ્થળ પર આદિવાસી સમુદાયના લોકો પરંપરાગત ઢોલ વગાડીને Amit Shahને આવકારતા જોવા મળ્યા હતા.
Amit Shah ગાંધીનગરમાં પોતાની ઉમેદવારી પત્રક ભરવા જઈ રહ્યા છે ત્યારે નારાયણપુરા વિસ્તારમાંથી ભવ્ય રોડ શો યોજવામાં આવે છે. જે પ્રમાણે અલગ અલગ અહીંયા ઝાંખી દેખાય છે કે લોકો તેમના સ્વાગત માટે અલગ અલગ વેશભૂષા ધારણ કરીને અહીંયા એક ચોક્કસ પ્રકારની સંસ્કૃતિની થીમ સાથે લોકો અહીંયા આગળ પોતાના નૃત્ય કરી રહ્યા છે. મહત્વનું છે કે આ નૃત્ય કરવામાં આવી રહ્યા છે અને Amit Shah કહી શકાય કે રોડ શોને સમર્થન સાથે સાથે જ બીજેપીને સમર્થન આપવા માટે આ પ્રકારની ભૂમિકાઓ કરવામાં આવે છે. ત્યારે આ રોડ શો આગામી ઇલેક્શનમાં કેટલો ફાયદાકારક નીવડે છે તે ખૂબ મોટો સવાલ છે. કેમેરા પર્સન રાહુલ સાથે નિસર્ગ, GSTV, અમદાવાદ.
તો Amit Shahના રોડ શો દરમિયાન કેટલાક સમર્થકો મસમોટા પૂતળા લઈને પણ આવી પહોંચ્યા હતા, જે સૌ કોઈના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
Amit Shahનો રોડ શો શરૂ થઈ ગયો છે ત્યારે જે પ્રમાણે અલગ અલગ વેશભૂષા દેખાય છે, જે પ્રમાણે લોકો અહીંયા આગળ ભીડ ઉમટી પડી છે, સાથે સાથે જ અલગ અલગ પ્રકારના વેશભૂષાની સાથે સહિત ગુજરાતી કલ્ચર જે છે તેને પણ અહીંયા ઝાંખી દર્શાવવામાં આવી છે. એક પ્રકારે કહી શકાય કે આ એક બહુ મોટું ખૂબ જ શક્તિ પ્રદર્શન છે. ગાંધીનગરની અંદરથી તે ઉમેદવારી ભરવા જઈ રહ્યા છે ત્યારે આ રોડ શો યોજવા પાછળના ચોક્કસ કારણો છે. કારણો શક્તિ પ્રદર્શન છે, લોકોના વોટ બેંક એકઠા થાય માટે આ પ્રકારના શક્તિ પ્રદર્શન સાથે જ રોડ શો કરવામાં આવે છે. કેમેરા પર્સન રાહુલ સાથે નિસર્ગ, GSTV, અમદાવાદ.
તો દ્રશ્યો આપને બતાવ્યા અમારા સંવાદદાતાએ, ક્યાંક ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે, ક્યાંક આદિવાસી નૃત્ય છે, તો બીજી તરફ મસ્ત મોટા પૂતળા સાથે પણ લોકો આગળ વધી રહ્યા છે. ગુજરાતની પરંપરાને આગળ વધારતા કેટલાક દ્રશ્યાવલી પણ અહીં જોવા મળી રહી છે અને હાલના જે દ્રશ્યો છે કે ધીમે ધીમે આ મેગા રોડ શો આગળ વધતા વધતા ઘાટલોડિયા થોડા સમયમાં પહોંચશે. અંકુર ચાર રસ્તાથી શાસ્ત્રીનગરથી હવે પલ્લવ ચાર રસ્તા સુધી પહોંચી રહ્યા છે અને ધીમે ધીમે આ રોડ શો આગળ વધશે. Amit Shahના સાડા ચાર કિલોમીટરના રોડ શો દરમિયાન ઠેર ઠેર સ્ટેજ બનાવવામાં આવ્યા, જ્યાં વિવિધ સમુદાય, વિવિધ પ્રદેશના લોકો પણ Amit Shahને આવકારી રહ્યા છે. ત્યારે રોડ શોના રૂટના એક સ્ટેજ પર કેરેલાના પરંપરાગત નૃત્યની ઝલક પણ જોવા મળી.
Amit Shahનો ભવ્ય રોડ શો અમદાવાદના નારાયણપુરા વિસ્તારમાંથી છે ત્યારે અલગ અલગ પ્રકારની થીમ ઉપર Amit Shahનું સ્વાગત કરવામાં આવશે અને તેમના ભવ્ય રોડ શોને સહમતિ આપવામાં આવશે. આગામી ઇલેક્શનને લઈને આ શક્તિ પ્રદર્શન યોજવામાં આવી રહ્યું છે. કારણ માત્ર એક જ છે કે ગાંધીનગરમાંથી Amit Shah ઊભા છે અને તેમને જીતાડવા માટે થઈને આ પ્રકારની અલગ અલગ જે કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. જે પ્રમાણે દ્રશ્યોમાં દેખાય છે કે ઢોલ નગારા સાથે Amit Shahનું અહીંયા સ્વાગત કરવામાં આવે છે. નારાયણપુરા કે જે તેમનો ગઢ પણ ગણવામાં આવે છે, આ વિસ્તારની અંદર Amit Shahનો રોડ શો હાલ અત્યારે યોજાઈ રહ્યો છે. કેમેરા પર્સન રાહુલ સાથે નિસર્ગ, GSTV, અમદાવાદ.
તો Amit Shahની શક્તિ અને શક્તિનું પ્રદર્શન જે રીતે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, આપણી સાથે સહયોગી સુભાષભાઈ પણ જોડાઈ રહ્યા છે. સુભાષભાઈ, Amit Shahનું મેગા રોડ શો ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, ઉમેદવારી પત્ર ટૂંક જ સમયમાં તેઓ ભરશે.
જી, બહુ જ મોટી વાત છે કે એક બૂથના હદના કાર્યકર ધીમે ધીમે કરીને પોતાની કારકિર્દી બનાવતા ગયા અને આજે પાર્ટીના અધ્યક્ષ બન્યા પછી પહેલી જ વાર લોકસભાની ચૂંટણીનું ઉમેદવારી પત્ર તેઓ ભરી રહ્યા છે. આ અગાઉ તેઓએ રાજ્યસભાની ચૂંટણી લડી હતી, પરંતુ પહેલીવાર લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. એટલે એમનો અનુભવ, જે રીતે એમણે આખા દેશમાં એક માહોલ જમાવ્યો છે, એનો અનુભવ અહીંયા આગળ બરોબર કામ લાગશે એવું દેખાઈ રહ્યું છે.
જી.
મૂળ વાત એ છે કે રાષ્ટ્રીય મહામંત્રી બે હજાર તેરમાં બન્યા, પ્રમુખ તરીકે બે હજાર ચૌદ બે હજાર પંદરમાં તેઓ રાષ્ટ્રીય પ્રમુખ બન્યા અને જે રીતે ઉત્તર પ્રદેશની ચૂંટણીમાં તેમણે ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતીથી ચૂંટણી જીતાડી હતી, એ જ રીતે હવે એક અપેક્ષા એ પણ બંધાણી છે કે ગાંધીનગરમાં તેમની સામેના ઉમેદવારોની ડિપોઝિટો તો જપ્ત નહીં થાય ને? પ્રશ્ન આ આવીને ઊભો છે કે પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે ચૂંટણી લડતા હોય ત્યારે સ્વાભાવિક છે કે સમગ્ર દેશનું મીડિયા અને સમગ્ર દેશના રાજકીય પક્ષોનું ધ્યાન એ આ બેઠક ઉપર કેન્દ્રિત થયેલું હોય એ સ્વાભાવિક છે. અને એથી જ આજે આટલું મોટું માનવ મહેરામણ એ એમના રોડ શોમાં એકત્રિત થયેલું આપણને જોવા મળે છે. યજ્ઞેશભાઈ, મહત્વનો મુદ્દો અહીંયા એ આવીને ઊભો રહે છે કે આ સવારે દસ વાગ્યાથી નીકળેલી રેલી ગાંધીનગર પહોંચતા સુધીમાં તો બપોર થઈ જશે, એમનો વિજય મુહૂર્તનો સમય તો ક્યારનો પસાર થઈ જશે. પણ સવાલ આ છે કે કેટલા મોટા પ્રમાણમાં પોલીસ, કેટલા મોટા પ્રમાણમાં એકત્રિત થયેલું માનવ મહેરામણ અને કેટલા બધા લોકો આખી આ એક વ્યક્તિના ફોર્મ ભરવા સાથે સંકળાયેલા છે. મને એવું લાગે છે કે આ લોકશાહી દેશમાં જે રીતે માનવ કલાકોનો દુર્વ્યય થાય છે એ આપણા જેવા પ્રગતિશીલ દેશને કેટલે અંશે આ યોગ્ય ગણાવી શકાય?
દેશ માટે તો યોગ્ય ન ગણાવી શકાય સુભાષભાઈ, પણ એવું લાગી રહ્યું છે કે હવે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને પોતાની જે પીછેહટ દેખાઈ રહી હતી એના કારણે આ હાઈ પ્રોફાઇલ એક માહોલ ઊભો કરવામાં આવી રહ્યો છે કે આ માહોલ ઊભો કરવાથી કે આ કરવાથી આખા દેશ પર અસર પડે, બીજું કે આખા દેશનો મીડિયા એક જ જગ્યાએ કેન્દ્રિત થાય અને આ એક જ પ્રકારના સમાચાર આખા દેશમાં પ્રસારિત થાય કે આટલી મોટી ભીડ ભેગી કરી અથવા તો કરાવી, એ તો યોગેશભાઈ જેમ હમણાં બોલી ગયા એ પ્રમાણે કે એ સાબિત નથી થતું ક્યારેય, પણ આમ મીડિયા મીડિયા એટલું તો પ્રસારિત કરવાનું કે આ માહોલ ભેગો થયો અને આટલી મોટી પબ્લિક ભેગી થઈ.
હમ હમ જી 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 હમ હમ
બીજું, ભારતીય જનતા પાર્ટીએ જે પ્રમાણે આગે આગળ આવ્યા છે.
હમ હમ
જે પ્રમાણે નરેન્દ્રભાઈ જે વાત કરતા હતા બે હજાર ચૌદની અંદર, જે પ્રમાણે એમણે શરૂઆત કરી કે હું સામાન્ય ચાવાળો હતો અને ભારતીય જનતા પાર્ટીના ઝંડા લઈને ફરતો હતો એ વખતે જનસંઘના, અને જનસંઘની જે ખરી એ વિચારધારામાં સંકળાયેલો હતો અને
હમ
હમ
આરએસએસની જે ખરી એ શાખાઓમાં જ્યારે હું જતો હતો ત્યારે શરૂઆત ખાલી જે આરએસએસના જે સ્વયંસેવકો હોય એમના જે દંડા ભેગા કરવાનું કામ અને એને ઠેકાણા મૂકવાનું કામ અને સાચવવાનું કામ કરતો હતો.
હમ
એ જ પ્રમાણે જે આજની જે સ્પીચ હતી Amit Shah ની કે મેં નારણપુરામાંથી શરૂઆત કરી હતી, સંઘવી હાઈસ્કૂલના બૂથમાં હું બેસતો હતો અને ભારતીય જનતા પાર્ટીના પોસ્ટર ચીટકાવતો હતો બે ઓગણીસો ચોર્યાસીમાં, આ એ જ પ્રમાણેની શરૂઆત.
હમ હમ હમ
એટલે કદાચ એવું લાગી રહ્યું કે નરેન્દ્રભાઈના પગલે તેઓ ચાલી રહ્યા છે અને નરેન્દ્રભાઈ જેવી સ્પીચ કે હું સામાન્ય માણસમાંથી આગળ આવ્યો છું અને એ પ્રમાણે સ્પીચ પણ એમણે આપી.
જી
એટલે એ કદાચ એવું લાગી રહ્યું છે કે જે પ્રમાણે, અને બીજું કે રાજનાથસિંહની જે સ્પીચ હતી એમાં જોતા એવું લાગ્યું કે જે પ્રકાશ બાદલ બોલ્યા કે ભારતીય જનતા પાર્ટીની અંદર બીજા સ્થાને છે કે જે Amit Shah, કે Amit Shah નું સ્થાન જે ખરું એ ભારતીય જનતા પાર્ટીમાં બીજા નંબરના સ્થાને છે.
જી
એટલે એનાથી કદાચ રાજનાથસિંહને કદાચ એવું લાગ્યું હોય, રાજનાથસિંહની જે આજની જે વક્તવ્ય હતા એમાં રાજનાથસિંહના વક્તવ્યમાં રાજનાથસિંહ ક્યાંક ને ક્યાંક ડેસ્પરેટ થયેલા દેખાઈ રહ્યા એવું લાગી રહ્યું.
જી હમ હા, વાત સાચી છે.
હમ બિલકુલ.
વાસુદેવભાઈ,
આ જે રોડ શો છે, આ સમજવું હોય ને તો આપણે ભારતના ઇતિહાસને સમજવાની જરૂર છે. ભારતની જે સંસ્કૃતિ પહેલેથી રહી છે એમાં જે વિદેશી બર્બર જાતિઓએ આ દેશ ઉપર આક્રમણો કર્યા એના ફક્ત જવાબ આપ્યા છે.
હમ હમ
આ ભારતના લોકોએ ક્યારેય વિદેશ ઉપર ક્યારેય આક્રમણ કર્યું નથી. એટલે જો આ બંને પક્ષોને સમજવા હોય તો જે આક્રમણકારીની જે ભૂમિકા છે એ ભૂમિકામાં ભારતીય જનતા પાર્ટી છે અને આ દેશની જે માનસિકતા છે એની ભૂમિકામાં કોંગ્રેસ છે.
પ્રતિકાર જ કર્યો
એટલે જેટલી જેટલી સંસ્થા કોંગ્રેસ છે પહેલેથી જે બિહેવ કરે છે, હું તો વર્ષોથી આ લોકોની સાથે નજીકથી, ભલે હું સરકારી અધિકારી હોવાને કારણે પણ ઘણા બધા વિષયોનો જાણકાર છું કે કોંગ્રેસનું જે બિહેવિયર હતું એ લોકતંત્ર માટેની જે વફાદારીનું બિહેવિયર હતું એ વફાદારીનું બિહેવિયર જેટલું જેટલું એ ભાજપવાળા તોડતા જાય છે એટલું કોંગ્રેસ નવું શીખતી જાય છે.
હમ
એટલે જે જે રસ્તા, જે લોકશાહીના જે સ્તંભો ગણી શકાય એવી જે તમે સુપ્રીમ કોર્ટ લો કે આરબીઆઈ લો કે સીબીઆઈ લો કે જે જે ઇન્સ્ટિટ્યૂટ છે એ પ્રમાણે પહેલા તો કાર્યકર્તાઓ આવે છે, એ પહેલા મતદાતાઓ આવે છે.
હમ
જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીએ લોકતંત્રને ન શોભે એવા પ્રકારના વ્યવહારો કરવાના જે ચાલુ, પહેલા કોઈની કોંગ્રેસ પાર્ટી જ્યારે શાસનમાં હતી ત્યારે વિરોધ પક્ષના કાર્યકર્તાને ક્યારેય હેરાન કરવામાં આવતો નહોતો. આ ભારતીય જનતા પાર્ટીએ ચાલુ કર્યું, એટલે હવે કોંગ્રેસે પણ ચાલુ કર્યું.
હમ
એટલે જે જે દૂષણો ભારતીય જનતા પાર્ટી નાખતી જાય છે અને કોંગ્રેસ સ્વીકારતી જાય છે, એટલે ધીમે ધીમે આ દેશનું માહોલ છે એ ક્યાં જઈને હવે આ જે દુરુપયોગ થયા છે અત્યારે બધાને ખબર છે કે સીબીઆઈ નું શું થયું ને આ થયું. પહેલા તો આક્ષેપ થતા હતા, હવે તો સામે ઉદાહરણો મળી રહ્યા છે. એટલે હવે આવશે કોંગ્રેસ કદાચ તો કોંગ્રેસ પણ આ કરશે. એટલે આ દેશના લોકતંત્રને આજે બે પાર્ટી જે રીતે ચાલી રહી છે, હવે ઓલામને છૂટકો નથી. જેવી રીતે મીડિયાનો વિકાસ થઈ રહ્યો છે, જેવી લોક માનસિકતા ઉપર એની ઇફેક્ટ આવી રહી છે, એ પ્રમાણે કોંગ્રેસ વાળાએ પણ આ કરવું પડશે. એટલે કુલ મળીને બંને લોકો જે કરી રહ્યા છે એ દેશના હિતમાં નથી. પણ હવે અત્યારે જે ઘણા સમયથી વાતચીત ચાલી રહી છે કે ભાઈ એવરીથિંગ is ફેર, હવે આ યુદ્ધ નથી, આ તો દેશના લોકો વચ્ચેની મતદાનની પ્રક્રિયા છે. આ દેશ વિદેશોની લડાઈ નથી, આ ભારત પાકિસ્તાનની લડાઈ નથી. તમે આ વોર કરીને આ દેશને લઈ ક્યાં જશો, આ મોટો સવાલ છે.
હમ
ને આમની જે આક્રમક જે સિસ્ટમ છે એ કદાચ આ દેશને વિદેશીઓએ નુકસાન કર્યું એના કરતા પણ કદાચ વધારે કરે તો આમાં નવાઈ મને નહીં લાગે, કારણ કે બાટકીની પાર્ટીઓ એને ફોલો કરવું પડે છે.
હમ
પણ તમને તમને એવું નથી લાગતું કે દિવસે દિવસે જે રીતનું વાતાવરણ બનતું જાય છે એ જોતા એક તટસ્થ વ્યક્તિ તરીકે એવું દેખાય કે આ દેશમાં હવે શોબાજીનું પ્રમાણ ખૂબ વધી ગયું છે
હા,
નીતિ નથી રહી.
અને ખરેખર પાયાના જે કામો કરવાના છે એ પાયાના કામો ઇવન ચૂંટણી ટાણે પણ પોતાની સ્પીચમાં ફોકસ થઈ નથી રહ્યા?
સ્પીચ મેં હમણાં કીધું કે હવે તો શું મનોરંજનાત્મક ભાષણો થઈ રહ્યા છે, એટલે એમાં દેશને મતદાતા અને આ દેશની ભૂમિ ને રાષ્ટ્રભક્તિના બધા વિષયો પૂરા થઈ ગયા છે.
હમ
હવે તો લોકોને કેમ તમે એનું મન બહેલાવો અને લોકોનું મન બહેલાઈ જાય. પણ હું એવું માનું છું કે મતદાતા જે રીતે પરેશાન થઈ રહ્યો છે, લોકશાહીના નામે એની ઉપર જે જુલમો થઈ રહ્યા છે, એની ઉપર પોલીસની જે દંડાવારી થઈ રહી છે, તમે આ જે છેલ્લા એક વર્ષના છાપા કાઢો, એક પણ છાપું એવું નહીં હોય કે જે દિવસે દેશમાં ક્યાંક ને ક્યાંક પોલીસ વાળાએ ખેડૂતો ઉપર, બેરોજગારો ઉપર, બહેનો ઉપર અત્યાચાર ના કર્યો હોય. એટલે મતદાતાઓ છે હવે એ પણ ભીંસમાં આવ્યા છે કે ભાઈ હવે આ સોબાજીને ક્યાં સુધી ટોલરેટ કરવી.
હમ
હમ
સોબાજી કરવામાં માણસો ભેગા કરવામાં આવે છે, બધાને ખબર છે, બસો મુકાય છે, ભેગા કરાય છે, નાસ્તા અપાય છે, આ ઓપન વાત છે. એટલે હવે એ માણસોનો જ્યારે એટલે સાધારણ રીતે દેશ માટે જે ઉપયોગી મતદાતાનું જે સ્ટેન્ડ હોવું જોઈએ, અને મતદાતા એટલા માટે થાયકો છે કે હાઈકમાન્ડનો આપેલો ઉમેદવાર વાપરવો પડે છે. પાંચે પાંચ કેરી હળેલી આવે તો એને ક્યાં પસંદ કરવાની એની પાસે ઓલી છે, જેવા આપે એમાંથી ચૂંટવાના હોય છે. એટલે મતદાતાની આમાં સંપૂર્ણ બાદબાકી થઈ ગઈ છે ને આવડા સોમાં સોમાં પડ્યા છે. એમને એમ કે અમે પ્રજાના પ્રતિનિધિ, ભાઈ તમે પ્રજાના પ્રતિનિધિ નથી, તમે હાઈકમાન્ડના પ્રતિનિધિ છો ને હાઈકમાન્ડ છે આ બધી ડાકુગીરી કરવાવાળા લોકો છે ને દેશને લૂંટે છે. બસો લાખ કરોડનું જીડીપી છે દેશમાં, એંશી લાખ કરોડ રૂપિયા આ રાજકારણીઓ, અમલદારો, ધનપતિઓ અને માફિયાઓ લૂંટી જાય છે, લોકોને ઘરમાં ખાવા નથી રહ્યું.
હમ
આ સ્થિતિમાં દેશને ચારે તરફથી આ લોકોએ ઘેરીને રાખ્યો છે. હવે આ દેશનું દુર્ભાગ્ય છે કે આ દિશામાં દેશને ખેંચી જવામાં આ લોકો સફળ થયા છે. હવે મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક કુદરત કોઈક રસ્તો ખોલે અને આ ભારત દેશ છે કંઈ બચે, બાકી આમાં દેશમાં કંઈ બચે એવું લાગતું નથી.
પણ વાસુદેવભાઈ, એક તરફ જ્યારે ભારત એક વિશ્વની મહાસત્તા બનવા તરફ આગળ વધી રહ્યો છે, વસ્તીમાં આટલો મોટો વધારો થયો છે. ભારતની આઝાદી વખતે જે વસ્તી હતી એના કરતાં બમણી વસ્તી એ અત્યારે બે હજાર ને ઓગણીસના આંકડાઓ આપણને બતાવે છે. આ બધું જોતા લોકશાહીની પરિપક્વતા, લોકશાહીની પુખ્તતાની જે અપેક્ષા આપણે રાખીએ છીએ એ અત્યારે દેખાતી નથી.
સાહેબ જુઓ તમે, એમાં એમાં એવું છે કે આ દેશમાં હું હમણાં અમુક શબ્દો વાંચું છું, ગુનાખોરી, આપઘાત, હત્યાઓ, બળાત્કારો, આતંકી ઘટનાઓ, નક્સલી ઘટનાઓ, શહીદોની સંખ્યા, બેરોજગારીનો આંક, દેશનું દેવું, અમીરી ગરીબીની ખાઈ, ભેળસેળ, પ્રદૂષણ, ખાયકી, લાંચ, કરવેરામાં વધારો, નફાખોરી, મોંઘવારી, શિક્ષણ મોંઘું, સારવાર મોંઘી, આ બધા ઉત્તરોત્તર સિત્તેર વર્ષથી આ વધતું જાય છે. તમે મહાસત્તા બનવાની વાતો જે થઈ રહી છે અને વૈશ્વિક જે નાણાકીય સંસ્થાઓ છે એમને તો તમે પૈસા લો ને એને વ્યાજ ભરો એમાં રસ છે, એને એને વિદેશી જે મોટા દેશો છે એમને આ દેશમાં વેપાર કરવાનો રસ છે. બે ટકાના વેપાર સાથે આ દેશ ચાલી રહ્યો છે. કયા મોઢે સોળ ટકાની ખપતવાળો દેશ એમ કહી શકે કે અમે મહાસત્તા થવા જઈ રહ્યા છીએ? તમારું જીડીપી કેટલું? બસો લાખ કરોડના જીડીપી જીડીપી ઉપર તમે દેશને લોકોને રોજગારી મળે એવી સંભાવનાઓ નથી, અને એમાંય તમે ધનપતિઓને જે રીતે બધું આપી રહ્યા છો સાહેબ, પચાસ ટકા સંપત્તિ નવ લોકોના હાથમાં આપી દીધી છે. આમાં દેશ ક્યાં બેઠો થવાનો હતો અને ક્યાં લોકો ઊભા થવાના હતા? આ તમે જુઓ, આ સિત્તેર વર્ષમાં એક પણ વસ્તુ સુધરી હોય તો મને તમે બતાવો.
પણ યજ્ઞેશભાઈ, તમને નથી લાગતું કે આ વખતના ઇલેક્શનમાં દેશની પ્રગતિ, દેશના આર્થિક વિકાસ કે દેશના વૈશ્વિકીકરણના સંદર્ભમાં દેશને એક મહાસત્તા તરફ પ્રયાણ કરાવવું જોઈએ એવા કોઈ મુદ્દાઓ એકે રાજકીય પક્ષમાંથી આપણને ચૂંટણી ઢંઢેરામાં દેખાતા નથી? એ બતાવે છે કે આપણી જે રાજકીય પરિપક્વતા છે એ રાજકીય પરિપક્વતા પાતળી થઈ રહી છે.
આપણે બહુ દૂર નથી જતા સુભાષભાઈ, ખાલી બે હજાર ચૌદથી આપણે શરૂઆત કરીએ તો બે હજાર ચૌદ પહેલાંના જેટલા ઇલેક્શનો લડાતા હતા ત્યારે વચનો ઉપર ઇલેક્શન લડાતા હતા કે અમે આ કરીશું, અમે આ કરીશું. બે હજાર ચૌદથી જે ઇલેક્શનો લડાયા એમાં સામ સામે આક્ષેપો પર જ લડાયા કે
હમ
હમ
આ લોકોએ આ નથી કર્યું, આ લોકોએ આ નથી કર્યું, આ લોકોએ દેશનું દેવું કર્યું છે, આ લોકોએ દેશને ખરાબ કર્યો છે. એ જ પ્રમાણે હવે કોંગ્રેસ પણ એ તરફે વળી છે.
હમ
કોંગ્રેસ પણ પહેલાં ક્યારેય કોંગ્રેસે સામેના પક્ષ પર પ્રહાર નતા કરતા, પણ કોંગ્રેસે હવે ચોકીદાર ચોર છે અને આ છે ને એ બધા નારા કોંગ્રેસે શરૂ કર્યા. હું શું કરીશ એ વસ્તુ ભૂલાઈ ગઈ. કોંગ્રેસે એક સારું હમણાં આપ્યું જે પ્રમાણે મિનિમમ આવકની વાત કરી, પણ મિનિમમ કોંગ્રેસના પ્રવક્તાઓ હું બધા ડિબેટમાં જોઉં છું તો મિનિમમ આવકની વાત કરતાં પણ પંદર લાખ નથી આપ્યા, આ નથી કર્યું, પેલું નથી કર્યું, એની પર વધારે જાય છે.
હમ એટલે શા માટે
હમ
એટલે હવે હવે હવેની વસ્તુ એવી છે કે જે દેશની પ્રગતિ જે ખરી એ ભૂલી જવાય છે અને જે સામસામે પક્ષની વાત થાય છે.
પોતાના પક્ષનો પ્રચાર નથી? હમ
અને એ બી જો ગુજરાતની જ આપણે વાત કરીએ તો આ આજના જે અમિતભાઈની વાત કરીએ ખાલી, તો ગુજરાતની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી ત્યારબાદ એ લોકોએ એ માઇન્યુટલી જોયું કે ગુજરાતની જે પ્રજા અથવા તો ગુજરાત જો જે મતદાર છે એ સૌથી વધારે ક્યાંનો છે, તે સહકારી ક્ષેત્રનો મતદાર ગુજરાતમાં વધારે હતો.
હમ
અને એ સહકારી ક્ષેત્ર જે ખરું એ તમે જુઓ તો બે હજાર છ પહેલા કોંગ્રેસના હાથમાં હતું.
હમ
સહકારી ક્ષેત્ર બે વસ્તુમાં છે આપણે ત્યાં, એક તો જે ખરી એ ગ્રામ્ય ક્ષેત્રે અને એક શહેર ક્ષેત્રે.
જી
શહેર ક્ષેત્રમાં છે એમાં સહકારી બેંકો છે અને ગ્રામ્ય ક્ષેત્રમાં દૂધ મંડળી, સહકારી મંડળીઓ અથવા તો એપીએમસી.
હમ
આ જે ખરી એ કોંગ્રેસ હસ્તક હતી, જે બે હજાર છ પછી અમિતભાઈના જે નેતૃત્વ હેઠળ જે થયું એમાં ધીરે ધીરે કોઈ પણ લીધે, એટલે સરકારે એની પર દબાણ લાવ્યું, એની પર કોઈ પ્રેશર કરે કે ગમે તે કર્યું, એન can પ્રકારે આ બધી જ જે ખરી એ ભારતીય જનતા પાર્ટી હસ્તક કરી લીધી. તમે જુઓ તો બે હજાર સાતમાં ક્રિકેટ એસોસિએશન પણ ભારતીય જનતા પાર્ટી હસ્તક કરી લીધું, જે પણ કોંગ્રેસના હાથમાં હતું.
જી હમ
અને સહકારી બેંકોમાં એક બેંકને છોડીને બાકીની બધી જ બેંકો જે ખરી એની પર શાસન કોંગ્રેસનું હતું. જે નરહરી અમીનના ભાઈ જે ખરા, ઘનશ્યામ અમીન જે ખરા, એ પ્રભુત્વ ધરાવતા હતા.
યા
આજે બધી જ બેંકો ઉપર પ્રભુત્વ અમિતભાઈનું થઈ ગયું, બધી એપીએમસી પર પ્રભુત્વ જે ખરું એ પણ ભારતીય જનતા પાર્ટીનું થઈ ગયું, અને બધી જ ડેરીઓ પર પ્રભુત્વ જે એ પણ ભારતીય જનતા પાર્ટીનું, જેને કહેવાય કે આપણા જે શંકરભાઈ ચૌધરીનું પ્રભુત્વ છે. એટલે એ પ્રમાણે આ નીચેથી જે ખરું એને ખોખલું કરી અને બધા મતદારોને પોતાની તરફ વાળ્યા, જે કોંગ્રેસને ધ્યાન ગયું નહીં અથવા તો કોંગ્રેસ બેધ્યાન ગઈ અથવા તો કોંગ્રેસની શીર્ષક નેતાગીરી જે ખરી એ વેચાઈ ગઈ અથવા તો હાથે કરીને કરતી હતી એ ખબર પડતી નહોતી.
હમ હમ પણ યજ્ઞેશભાઈ, એમાં તો એક એવો આક્ષેપ પણ છે કે કોંગ્રેસે આ વર્ષોમાં જે વેતન દર આપવાનો હતો એ એ વેજ દર નથી આપી શક્યા, અને હા, અને બીજું કે સામે પક્ષે જે મતદાતાઓને ફાયદો થવો જોઈતો હતો એ કોઈ ફાયદો દેખાયો નથી.
મિનિમમ વેજીસ
એટલે સ્વાભાવિક છે, મતદાતા તો હંમેશા વિકલ્પ જ શોધે. આજે આ પાર્ટીને શોધે છે, બને કે આ પાર્ટી જો એટલું નહીં આપી શકે તો આવતીકાલે નવી પાર્ટી શોધવા જવાનો છે.
સોશિયલ મીડિયાના જમાનામાં તો બહુ ઝડપી શોધી કાઢશે, કારણ કે હવે જમાનો એવો નથી કે તમે જ્યારે, હા પહેલાં એવું હતું કે બે હજાર અને જો મિનિમમ વેજીસની વાત કરીએ ને સુભાષભાઈ, તો બે હજાર એકની અંદર જે મિનિમમ વેજીસ હતો એ સાત હજાર રૂપિયા હતો, અને એ જ મિનિમમ વેજીસ જે કરો એ આજની તારીખમાં અગિયાર હજાર રૂપિયા થયો છે.
હા હમ હમ
એટલે બહુ મોટો ફરક પડ્યો નથી.
જી
જી હા, યજ્ઞેશભાઈ, અહીંયા મુદ્દો તે છે કે જે મેગા રોડ શોનો પ્રારંભ થયો, એક જ મંચ પર તમામ નેતાઓને તેમણે લાઈને તે તો સાબિત કરી બતાવ્યું કે અમે એક જ છીએ.
હમ
પ્રચંડ રોડ શો શું જેટલા,
ના, એક જ મંચ પર તમામ નેતાઓ, પણ એમાં એવું છે કે જે નેતાઓ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ થોડું થોડું બોલતા હતા, હા, એ લોકોને જ ખાસ લાવવામાં આવ્યા.
હા, તે લોકોને પણ એક મંચ ઉપર લાવ્યું અને તેમના મતે બોલાવવામાં આવ્યું અને તે દર્શાવવામાં આવ્યું, એક સંદેશ પહોંચાડી દીધો મતદાતાઓમાં.
હા, જેમ કે નીતિન ગડકરી ભારતીય જનતા પાર્ટીમાં રહી અને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ બોલતા હતા, નાગપુરથી પ્રવચનો કર્યા છે એમણે.
હા.
જ્યારે જે શિવસેના ખરી એ પણ એમની વિરુદ્ધમાં હતી, રામવિલાસ પાસવાને પણ ક્યાંક ક્યાંક એવા સ્ટેટમેન્ટ આપ્યા હતા, એ પ્રમાણે પ્રકાશ બાદલે પણ ઘણી જગ્યાએ આપ્યા હતા.
હમ
એ આ બધા નેતાઓને એક જગ્યાએ લાવી અને ભારતીય જનતા પાર્ટીને એમાં ખાસ કરીને અમિતભાઈની ફેવરમાં
હમ હા
એમાં એમાં
બોલાવવામાં આવ્યા છે.
હમ
રણનીતિ રણનીતિ શું છે સમજવાની જરૂર છે કે આ બધી પોલિટિકલ પાર્ટીએ ક્યાંક ને ક્યાંક અત્યારે ચૂંટણી લડી રહી છે,
હમ હમ
નીતિનભાઈને પણ સાથે રાખ્યા છેક સુધી તમે જુઓ
એટલે ચૂંટણી લડી રહી
જી બિલકુલ.
રોડ શોમાં, એટલે કે પાટીદારો પ્રભાવિત છે અહીંયા આગળ આ બધો વિસ્તાર.
ક્યાં, હા,
હા
એટલે
અને ઘણી વખત હોર્ડિંગ્સમાં પણ તેમનું નામ નથી હોતું, પરંતુ અત્યારે તો
અરે હોર્ડિંગ્સમાં નહીં, પત્રિકામાં.
પત્રિકામાં નામ નથી હોતું. આરોગ્યની તમે સમજો કે જે હોસ્પિટલનું ઉદ્ઘાટન હોય એ તો આરોગ્ય ખાતાનું છે અને આરોગ્યના તો તેઓ પ્રધાન છે.
હા હમ હમ
અને જે આપણે ડેપ્યુટી ચીફ મિનિસ્ટરની વાત એમની બાજુમાં કરીએ, પણ એમની જોડે જે ખાતું છે એ આરોગ્ય ખાતું છે.
હા હા
હવે જ્યારે હોસ્પિટલનું ઉદ્ઘાટન થતું હોય અને લોકાર્પણ થતું હોય, જો એમાં એમનું નામ ન હોય, એવા નીતિનભાઈને અત્યારે સાથે ને સાથે અમિતભાઈએ રાખ્યા છે છેક સુધી, કારણ કે આ જે ઘાટલોડિયા અને નારાયણપુરા આ બંને પાટીદાર પ્રભાવિત વિસ્તાર છે ને એમાં ખાસ કરીને આ પાટીદારો જે ખરા એ ઉત્તર ગુજરાતના,
હમ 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 એટલે દરેક ફેક્ટરને ધ્યાનમાં રાખીને આ મેગા રોડ શો યોજવામાં આવ્યો અને જે જે નેતાઓનો પણ જમાવટો બોલવામાં આવ્યો તે પણ જ્ઞાતિ.
હા, ઈરાદાપૂર્વકના નેતાઓ છે.
નહીં, અને તમે એની એની રણનીતિ સમજવાની જરૂર
જી બિલકુલ, જ્ઞાતિ.
કેમ સાઉથના કોઈ નેતાઓ નથી બોલાયા?
છે. આમાં એવું છે કે પંજાબમાં અકાલીઓ લડે છે, ભારતીય જનતા પાર્ટીનો અકાલી સાથે નથી એવો મેસેજ પંજાબમાં જાય તો અકાલીઓને નુકસાન થાય ને ભાજપને નુકસાન થાય.
જી હમ હમ
શિવસેના મહારાષ્ટ્રમાં લડી રહી છે તો શિવસેના અને મહારાષ્ટ્ર બે, ભાજપ બે ભેગું મળીને લડી રહ્યું છે તો બંનેના વોટનો સરવાળો થાય. બે જો ભેગા મળીને મનથી નથી લડી રહ્યું તો શિવસેનાને, એટલે બધાને એમાં પોતાનો ફાયદો દેખાય છે એટલે સ્ટેજ ઉપર હાજર રહ્યા છે.
હમ
એટલે એમની રણનીતિ એવી છે કે અમે બધા સાથે તો બધા ચૂંટણી લડે ને બધા એમાં જીતે. આ રણનીતિના આધારે બધા ભેગા થયેલા છે, તો પરસ્પર પોતપોતાના સ્વાર્થો માટે આવ્યા છે.
હમ બિલકુલ.
જી
એટલે જે રીતે ભીડ એકઠી કરવામાં આવી, ભીડ એકઠી થઈ પણ ખરા, બપોરનો આ તડકો છે છતાં પણ કાર્યકરોનો ઉત્સાહ તેટલો જ છે. મેગા રોડ શો જે યોજવામાં આવ્યો ધીમે ધીમે આગળ વધી રહ્યો અને થોડા જ સમયમાં પહોંચી જશે સરદાર ચોક ખાતે. ઘાટલોડિયાથી આગળ પણ નીકળી ચૂકી છે, પ્રભાત ચોકથી પણ આગળ ધીમે ધીમે આ મેગા રોડ શો વધી રહ્યો છે. Amit Shah ના કેટલાક પ્રબળ પાસાઓ રહ્યા છે. વડાપ્રધાન મોદી અને Amit Shah ની જોડી જે ઘણી બધી જગ્યાએ ઘણા બધા રાજ્ય અને ઘણી બધી જીત સીટ મેળવવા પણ તેમની જીત હાંસલ થઈ, ચાહે તે ગુજરાતની નબળી બેઠક કેવી રીતે મેળવવું તેનું તેમને ખૂબ જ જ્ઞાન છે. ચૂંટણી પહેલા અને બાદના સમીકરણ જે છે બૂથ લેવલથી તેઓ કાર્યકરાઓને મળશે પણ ખરા, વર્તમાન પરિસ્થિતિ સાથે પણ તેઓ રહેશે, એટલે કે તમામ જે પોઝિટિવ પાસા છે તે પણ તેમના ઘણા રહ્યા છે. યજ્ઞેશભાઈ.
પોઝિટિવ પાસા એમના રહ્યા છે, પણ પોઝિટિવ પાસાની સાથે સાથે એ આ જે પબ્લિક ભેગી કરી અથવા તો ભેગી થઈ એને વોટમાં કેવી રીતે કન્વર્ટ કરવી.
હમ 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 એટલે કે આટલા મત અંકે આવશે કે કેમ તે પણ એક પ્રશ્ન હોવો જોઈએ.
હા, પણ મત તો આ જે સીટ છે ગાંધીનગર લોકસભાની, એમાં બે સાત વિધાનસભાની અંદર બે વિધાનસભાઓ જો બાદ કરતા ગાંધીનગર જિલ્લાની એ બધે બધી જે વિધાનસભાઓ છે ભારતીય જનતા પાર્ટી પ્રભાવિત રહેલી છે અને ભારતીય જનતા પાર્ટી વિધાનસભામાં પણ ત્રણ લાખ બે હજાર વોટની સરસાઈ હજી સુધી આ લોકસભાની સીટ પર જાળવી રાખેલી છે.
હમ હમ હમ
એટલે આ લોકસભાની સીટ પર જીતવું એ મુશ્કેલ નથી ભારતીય જનતા પાર્ટી માટે.
હમ
પણ જે પાંચ લાખ ત્યાસી હજારની મતની સરસાઈથી અડવાણીજી જીત્યા હતા એનાથી વધારે સરસાઈ મેળવી અને Amit Shah મોટું માથું બની શકે છે કે નહીં એ Amit Shah માટે પ્રતિષ્ઠાનો સવાલ છે.
બિલકુલ, આ પ્રતિષ્ઠાનો જંગ બને. વાસુદેવભાઈ, આપનું શું કહેવું છે? ઉમેદવારો માટે સૌથી મોટો આવો ભવ્ય રોડ શો આજ પહેલા આપણે ક્યારેય નહીં જોયો કે ઉમેદવારી ભરવા માટે આટલો મોટો રોડ શો કરવો જોઈએ.
આમાં એવું છે કે ભારતીય જનતા પાર્ટી રોડ શો કરવા માટે જે એ ખર્ચા કરી શકે છે, જેવી રીતે એ મેનેજ કરી શકે છે, એ મેનેજનું આ પરિણામ છે.
હા
આમાં કાર્યકર્તાઓને કહેવામાં આવ્યું તમારે આવવાનું છે ને આટલાને લઈને આવવાનું છે ને આટલી બસો લઈને આવવાની છે ને એનું મેનેજમેન્ટ છે.
હમ હમ
એટલે મેનેજમેન્ટના આધારે જે રોડ શો થઈ રહ્યા છે અને એને એનો ઇમ્પેક્ટ પબ્લિકમાં ચોક્કસ જતો હોય છે. એટલે આમાં રોડ શોનું મહત્વ નથી, મહત્વ એવું છે કે હા, એટલે એટલે એટલા માટે બધાને ઉપસ્થિત પણ રાખ્યા, જેથી કરીને એક રાષ્ટ્રીય સ્તરના ગજાના નેતા છે અમિતભાઈ
આખા હિન્દુસ્તાનમાં આની મહત્વ એ બતાવવા માટે કરવામાં આવે છે. નેશનલ મીડિયા ઉપસ્થિત રહે.
જી જી
એવું એસ્ટાબ્લિશ કરવામાં ઉપયોગી થાય. અને બીજું, અમિતભાઈ પહેલેથી જે અત્યાર સુધી જ્યાં જ્યાં એને પ્રવેશ કર્યો છે ને બધા હંમેશા સેફ સીટ ઉપર જ જાય છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને ગેમ ગમે તેમ કરીને, વિભાજન કરીને, ખરીદી કરીને પણ કેવી રીતે ચૂંટણીઓ જીતાડવી એ એ રૂટ ઉપર જે ચૂંટણીઓ જીતવાનો જે માર્ગ છે એ અમિતભાઈએ ખોલ્યો છે, એટલે અમિતભાઈ એમાં લીડિંગ કરી રહ્યા છે.
જી વાસ જી હમ બિલકુલ, એટલે હવે તે મહત્વનું સમજવાનું રહેશે કે જેટલી ભીડ એકઠી થઈ છે આટલા જ મતો પ્રવર્તશે કે પછી જે સરસાઈથી જે પ્રચંડ બહુમતીથી અડવાણી જીત્યા હતા તેનાથી પણ આગળ જીતશે. તો આ સાથે જ આગળ પણ પડે પડની અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને થોડી જ વારમાં પૂર્ણ થશે આ મેગા રોડ શો. હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે.